નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gpsc material YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, યુપીએસસી, જીપીએસસી, સીસીઈ, તલાટી મંત્રી, junior clerk, P S I, constable, S S C, banking, railway આવી બધી જ સરકારી ભરતીની પરીક્ષાઓમાં ધાર્મિક સ્થળો વિશે પ્રશ્ન પૂછાતા હોય. મિત્રો, ગુજરાતના મુખ્ય ધાર્મિક સ્થળોને આજના આ વિડીયોમાં જોવાના છીએ. તેમાં આપણે હિન્દુ યાત્રાધામો, જૈન તીર્થો, મુસ્લિમ આસ્થા કેન્દ્રો, પારસી તીર્થો, યહૂદી તીર્થો, ખ્રિસ્તી તીર્થ, સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થો ગુજરાતમાં ક્યાં અને કયા જિલ્લામાં આવેલા છે તે જોઈશું. મિત્રો, સૌપ્રથમ હિન્દુ યાત્રાધામોની વાત કરીએ તો ગીર સોમનાથ, પ્રભાસ પાટણ, જિલ્લો ગીર સોમનાથ, બાર જ્યોતિર્લિંગમાંનું એક. ગુપ્ત પ્રયાગ, જિલ્લો ગીર સોમનાથ, ગુપ્ત પ્રયાગરાજજીનું પ્રાચીન મંદિર. અંબાજી, શક્તિ સંપ્રદાયનું સૌથી મોટું પ્રાચીન તીર્થધામ. બાલારામ, જિલ્લો બનાસકાંઠા, કોટેશ્વર મહાદેવનું મંદિર. શામળાજી, જિલ્લો અરવલ્લી, શ્રીકૃષ્ણના ગદાધર શ્યામ સ્વરૂપની મૂર્તિ. બહુચરાજી, જિલ્લો મહેસાણા, બહુચર માતાનું પ્રાચીન મંદિર. ઊંઝા, જિલ્લો મહેસાણા, કડવા પાટીદારના કુળદેવી ઉમિયા માતાનું મંદિર. નારાયણ સરોવર, જિલ્લો કચ્છ, ભારતના પાંચ પવિત્ર સરોવરોમાંનું એક. કોટેશ્વર, જિલ્લો કચ્છ, કચ્છમાં દરિયા કિનારે આવેલું શિવાલય. ગલતેશ્વર, જિલ્લો ખેડા, સોલંકી યુગનું શિવાલય. ડાકોર, જિલ્લો ખેડા, રણછોડરાયજીનું મંદિર. કાયાવરોહણ, જિલ્લો વડોદરા, પાશુપત સંપ્રદાયનું પવિત્ર તીર્થધામ. નારેશ્વર, જિલ્લો વડોદરા, મહારાજ શ્રી રંગ અવધૂતનો આશ્રમ. ચાંદોદ, જિલ્લો વડોદરા, પિતૃકાર્ય અને શ્રાદ્ધ પર્ણ માટે પ્રસિદ્ધ સ્થળ. વીરપુર, જિલ્લો રાજકોટ, ભક્ત જલારામનું સ્થાન. ગિરનાર, જિલ્લો જુનાગઢ, ગોખરનાથ. સત્તાધાર, જિલ્લો જુનાગઢ, સંત શ્રી આપાગીગાનું સમાધિ સ્થળ. રાજપરા, જિલ્લો ભાવનગર, ખોડિયાર માતાનું ભવ્ય મંદિર. ગોપનાથ, જિલ્લો ભાવનગર, સમુદ્ર કિનારે ગોપનાથનું શિવ્ય શિવ મંદિર. સાળંગપુર, જિલ્લો બોટાદ, હનુમાનજીનું પ્રસિદ્ધ મંદિર. પાવાગઢ, જિલ્લો પંચમહાલ, મહાકાલી માતાનું પ્રાચીન તીર્થધામ. કામરેજ, જિલ્લો સુરત, નારદ બ્રહ્માની અનોખી પ્રતિમા. દ્વારકા, જિલ્લો દેવભૂમિ દ્વારકા, ભગવાન શ્રીકૃષ્ણની નગરી. બિંદુ સરોવર, સિદ્ધપુર, જિલ્લો પાટણ, ભારતના પવિત્ર સરોવરોમાંનું એક. ભૃગુ આશ્રમ, ભરૂચ, ભૃગુ ઋષિઓનું પ્રાચીન આશ્રમ. મિત્રો, આપણે હવે જૈન તીર્થોની વાત કરીએ. પાલીતાણા, જિલ્લો ભાવનગર, જૈનોનું પવિત્ર તીર્થધામ અને આઠસો ત્રેસઠ દેરાસરો આવેલા છે. ભદ્રેશ્વર, જિલ્લો કચ્છ, ભગવાન મહાવીરના મંદિરો ઉપરાંત બાવન દેરાસરો આવેલા છે. તારંગા, જિલ્લો મહેસાણા, એક જ શિલામાંથી કંડારાયેલા ભગવાન અજિતનાથની પ્રતિમા. મહેસાણા, જિલ્લો મહેસાણા, શ્રી સીમંધર સ્વામીની મૂર્તિ આવેલી છે. ભોયણી, જિલ્લો મહેસાણા, ભગવાન શ્રી મલ્લીનાથની સુંદર પ્રતિમા છે. શંખેશ્વર, જિલ્લો પાટણ, પાલીતાણા પછીનું જૈનનું મહત્વનું તીર્થધામ છે.
મહુડી, જિલ્લો ગાંધીનગર, શ્રી ઘંટાકર્ણ મહાવીરની મૂર્તિ આવેલી છે. શેરીસા, જિલ્લો ગાંધીનગર, શ્રી પાર્શ્વનાથ અને શ્રી પદ્માવતી દેવીની ભવ્ય પ્રતિમા આવેલી છે. પાનસર, જિલ્લો ગાંધીનગર, ભગવાન શ્રી ધર્મનાથની મૂર્તિ આવેલી છે. ગિરનાર, જિલ્લો જુનાગઢ, નેમિનાથજીના દેરાસરો સહિત આઠસો જૈન દેરાસરો આવેલા છે. મિત્રો, મુસ્લિમ આસ્થા કેન્દ્રોની વાત કરીએ તો મીરાદાતાર ઉનાવા, જિલ્લો પાટણ, એક ઓલિયાની પુરાતન દરગાહ આવેલી છે. દેલમાલ, જિલ્લો પાટણ, હસનપીરની દરગાહનું પવિત્ર સ્થાન છે. સેલાવી, જિલ્લો મહેસાણા, દાઉદી વહોરા કોમની બે દરગાહ આવેલી છે. દાતાર, જિલ્લો જુનાગઢ, જમિયલ શાહ પીરની દરગાહ આવેલી છે. રોજારોજી અહમદાબાદ, જિલ્લો ખેડા, પ્રસિદ્ધ રોજો.
મિત્રો, પારસી તીર્થોની વાત કરીએ તો સંજાણ, જિલ્લો વલસાડ, ઈરાનથી આવેલા પારસીઓએ સંજાણના રાજાનો ઉદવાડા, જિલ્લો વલસાડ, પવિત્ર આતશ મહેરામ પ્રજ્વલિત છે. યહૂદી તીર્થની વાત કરીએ તો ખમાસા અમદાવાદ સિનેગોંગ ગુજરાતનું એકમાત્ર યહૂદીનું પ્રાર્થના ગૃહ આવેલું છે. મિત્રો, ખ્રિસ્તી તીર્થોની વાત કરીએ તો વડોદરા, જિલ્લો વડોદરા, નિષ્કલંક માતાનું ધામ આવેલું છે. ખંભોળજ, જિલ્લો આણંદ, નિરાધારોની માતા તરીકે ઓળખાય છે. સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થોની વાત કરીએ તો ગઢડા, જિલ્લો બોટાદ, સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય તીર્થ છે. વડતાલ, જિલ્લો આણંદ, શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મનોહર મંદિર આવેલું છે. બોચાસણ, જિલ્લો આણંદ, શ્રી અક્ષર પુરુષોત્તમ સંસ્થાનું મુખ્ય મથક છે. અક્ષરધામ ગાંધીનગર સ્વામિનારાયણ સંપ્રદાયનું આધુનિક અને ભવ્ય મંદિર આવેલું છે. સાળંગપુર, જિલ્લો બોટાદ, સ્વામિનારાયણ સંપ્રદાયનું જાણીતું તીર્થધામ છે. મિત્રો, ગુજરાતમાં જીપીએસસીથી લઈ પોલીસ કોન્સ્ટેબલ સુધી બધી જ એક્ઝામમાં ધાર્મિક સ્થળો વિશે પ્રશ્ન પૂછાતા હોય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો.